શ્રી શિવ મહાપુરાણમાંથી બિલ્વની ઉત્પત્તિની કથા એવી છે કે એક સમયે દેવી ગિરિજાના વિશાળ કપાળ ઉપર પ્રસ્વેદનું બિંદુ આવ્યું. દેવીએ તેને લૂછી અને ભૂમિ પર નાખ્યું. તેમાંથી મહાન વૃક્ષ થયું. એક વાર ફરતા ફરતા દેવીએ એ વૃક્ષ જોયું અને સખી જયાને કહ્યું કે આ વૃક્ષ જોઈ મને હર્ષ ઉપજે છે. જયાએ કહ્યું કે દેવી, આ વૃક્ષ આપના પરસેવાના બિંદુમાંથી ઉગ્યું છે. દેવીએ તેનું નામ બિલ્વ પાડ્યું. બિલ્વના પાંદડા વતી ભગવાન સદાશિવનું પૂજન કરાય છે. બિલીપત્ર મસ્તકે ધરનારને યમનો ભય રહેતો નથી. બિલ્વ વૃક્ષના મૂળમાં શિવ પાર્વતી વાસ કરે છે. તેના થડમાં દેવી દાક્ષાયણી, શાખાઓમાં મહેશ્વરી, પત્રોમાં પાર્વતી, ફલમાં કાત્યાયની, છાલમાં ગૌરી અને પુષ્પમાં ઉમાદેવી વસે છે. તેના કાંટાઓમાં નવ કરોડ શક્તિઓનો વાસ છે. બિલ્વ વૃક્ષનો આવો ઉત્તમ મહિમા છે. બિલ્વપત્રની ત્રિદલ કહ્યું છે. શિવલિંગ પર બિલીપત્ર ચડાવતી વખતે એક એક અખંડ ત્રિદલ લઈ અને નીચેનો મંત્ર બોલી ચડાવાય છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વ શિવાર્પણમ.